જય હિન્દ મિત્રો, અત્યારે આપણે વાત કરશું કે તમિલનાડુના રમત મંત્રી ઉદયનિધિ સ્ટાલિનની. હવે વાત આખી આખી એવી છે કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને દિલ્હી પોલીસની સંયુક્ત ટીમે ફિલ્મ પ્રોડ્યુસર ઝફર સઈદની ધરપકડ કરી લીધી છે. એઓ બે હજાર કરોડ રૂપિયાના ઇન્ટરનેશનલ ડ્રગ્સ સિન્ડિકેટનું સંચાલન કરતા રહ્યા છે અને ભારત, ઓસ્ટ્રેલિયાથી લઈને ન્યૂઝીલેન્ડ સુધી કાળો કારોબાર ફેલાયેલો છે. ગત મહિને તેના સિન્ડિકેટના ત્રણ લોકોની ધરપકડ બાદ તેના નામનો ખુલાસો થયો હતો અને ત્યારબાદ દક્ષિણ ભારતના પ્રમુખ રાજકીય પક્ષ દ્રવિડ મુન્નેત્ર કડગમ એટલે કે ડીએમકેએ તેની પાર્ટીથી બહાર કરી દીધો અને તેઓ છેલ્લા ત્રણ વર્ષથી આ રાજકીય પક્ષ સાથે જોડાયેલા હતા. હવે NCB દ્વારા પૂછપરછમાં ખુલાસો થયો છે કે ઝફર સાઈદે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના દીકરા ઉદયનિધિ સ્ટાલિનને સાત લાખ રૂપિયા આપ્યા હતા, જેમાં પાંચ લાખ રૂપિયા પૂર સમયના રિલીફ ફંડમાં આપ્યા હતા, જ્યારે બે લાખ પાર્ટી ફંડમાં આપ્યા હતા. તેમણે લાખો રૂપિયા કોઈ સોર્સથી હસ્તગત કરીને તેણે દાન કર્યા હતા. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ તેની પણ તપાસ કરી રહી છે અને NCB મની લોન્ડરિંગની તપાસ માટે ઈડીને પણ પત્ર લખી રહી છે. તપાસ એજન્સીઓનું કહેવું છે કે આ મામલે પૂછપરછ માટે ઉદયનિધિ સ્ટાલિનને પણ બોલાવી શકવામાં આવે છે. સૂત્રોના હવાલાથી એ પણ ખબર પડે છે કે ઝફર સઈદ તમિલનાડુના રમત મંત્રી ઉદયનિધિ સ્ટાલિનની સાથે રાજ્યસભા સાંસદ અને એમ એમ અબ્દુલ્લા અને ચેન્નઈ પશ્ચિમના પાર્ટી સચિવ એન ચિત્રસુરાની સાથે કેટલાક ડીએમકે નેતાઓના ઘણા પણ નજીકના સંબંધો છે. આ ડ્રગ્સ રેકેટના ખુલાસા બાદ ભાજપે સત્તાધારી પાર્ટી વિરુદ્ધ પ્રહાર કર્યા હતા અને તમિલનાડુ ભાજપ પ્રમુખના અન્નામલાઈએ કહ્યું હતું કે ઇન્ટરનેશનલ ડ્રગ લોર્ડ ઝફર સઈદની ધરપકડ કરી લેવાઈ છે અને ગત ત્રણ વર્ષોમાં કેટલીક વખત ડીએમકેના નેતાઓના નજીકના રહેલા સાદિક કેવી રીતે મની લોન્ડરિંગના માટે કામ કરતા હતા તે સમજવું જરૂરી છે. અને એમાં પણ કે અન્નામલાઈએ કહ્યું હતું કે તમિલનાડુ ભાજપ ઈડીથી આ કેસની ઊંડાણભરી તપાસ કરવા અને એ નક્કી કરવાની અપીલ કરે છે કે ઝફર સઈદના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવે અને ડીએમકે શાસનમાં તમિલનાડુમાં ડ્રગ્સ મુક્ત પ્રવાહ રોકવામાં આવે. અને એનસીબીના નાયબ મદદનીશ જ્ઞાનેશ્વર સિંહે કહ્યું હતું કે સાદિકના તમિલ અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ગાઢ સંબંધ જોવા મળ્યા છે અને કેટલાક હાઈ પ્રોફાઇલ લોકોની સાથે સંબંધ સિવાય પોલિટિકલ ફંડિંગના કેટલાક મામલે પણ એજન્સીઓ તપાસના દાયરામાં છે અને આ મામલે સંબંધિત લોકોને પૂછપરછ માટે સમન્સ મોકલાવાશે. અને આવી રીતે જ્ઞાનેશ્વર સિંહે કહ્યું હતું કે NCB નિષ્પક્ષ અને માન્ય તપાસ કરવામાં વિશ્વાસ કરે છે અને એક ગુનેગારને કોઈ જાતિ, ધર્મ કે રાજકીય પાર્ટી હોતી નથી. જે કોઈ પણ એનડીએસ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને તે ગુનેગાર છે, બરાબર? તો આવી રીતે જે પણ કોઈ પણ કાયદો છે એ કાયદાનું જ્યારે એ પાલન નથી કરતા, બરાબર, ત્યારે એ ગુનેગાર બને છે.